ગુજરાતમાં ચકચાર જગાવનાર બીઝેડ કૌભાંડ બાદ Rajkotમાં જ આવું એક પોન્ઝી સ્કીમ કૌભાંડ સામે આવ્યું છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે Rajkotના ચાલીસ રોકાણકારો તેમના સહિત ગુજરાતના આઠ હજાર જેટલા રોકાણકારોના રૂપિયા ત્રણસો કરોડ ડૂબ્યા છે. આ મામલે ભોગ બનનાર Rajkotના વેપારી સહિતના રોકાણકારોએ પોલીસ કમિશનર સમક્ષ આ મામલે કંપનીના ફાઉન્ડર, મેનેજર, ભાગીદાર તથા સૌરાષ્ટ્રના માર્કેટિંગ અને ગુજરાત હેડ સામે ગુનો નોંધવાની માંગ સાથે રજૂઆત કરી છે. આ ટોળકીના ફાઉન્ડર અને ભાગીદારોએ ઝી નામની ક્રિપ્ટોકરન્સી લોન્ચ કરી હતી. બ્લોકરા કંપની જે બે હજાર વીસમાં શરૂ થઈ હતી તે કંપનીના માલિકો અને મેનેજર સહિતના છ શખ્સોએ રાજકોટ સહિત ગુજરાતભરમાં રોકાણકારોને રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખનું રોકાણ કરી તેની સામે દરરોજના ચાર હજાર રૂપિયાના વળતરની લાલચ આપી આશરે છેલ્લા બે વર્ષમાં ત્રણસો કરોડ રૂપિયા લઈને ફરાર થઈ જતા રાજકોટ સહિતના ગુજરાતભરના રોકાણકારોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. મોહસિનભાઈ રસીદભાઈ મુલતાણી સહિતના Rajkotના રોકાણકારોએ પોલીસ કમિશનર સમક્ષ રૂબરૂ રજૂઆત કરી છે. તો આજ અંગે વધુ માહિતી માટે Rajkotથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, એકા ડબલની એક નવી જ સ્કીમ, ફરી એક વખત આ પોન્જી સ્કીમની અંદર કેટલાય રોકાણકારોના કરોડો રૂપિયા છે, વિગતો શું છે?
જે આપને જણાવ્યું હતું કે બે હજાર વીસ અને બાવીસ થી આ જે શખ્સો છે, બ્લોક એરા કંપનીના જે ફાઉન્ડર અને તેના ભાગીદાર તેમજ તેની માર્કેટિંગ ટીમ છે તે ટાર્ગેટ બનાવતી હતી. અલગ અલગ લોકોને પર્સનલી મળી અને ત્યારબાદ એક મોટી જે મોંઘીદાટ હોટલનું જે જે સરનામું આપવામાં આવતું હતું ને ત્યારબાદ ત્યાં મિટિંગ છે તે ગોઠવવામાં આવતી હતી. અંદાજિત આઠ હજાર લોકો છે તે આ સમગ્ર સ્કીમના ભોગ બન્યા છે. આ જે શખ્સો છે જે ટી બેક નામની જે જે કરન્સી છે તેમાં રોકાણ કરવાનું કહેતા હતા અને ચાર પોઈન્ટ પચીસ લાખ રૂપિયા છે તે રોકાણ કરાવતા હતા. દરરોજના એક ટકો વ્યાજ મળશે તેવું જે તેમના દ્વારા જે જે વિશ્વાસ કેળવવામાં આવતો હતો ને ત્યારબાદ જે ચારસો દિવસ બાદ જે ડબલ જે રૂપિયા થઈ જશે તમારા તેવી સ્કીમ છે તે આપવામાં આવતી હતી. સતત લોકો છેતરાતા રહ્યા. ત્યારે Rajkotના જે કોઠારિયા વિસ્તારમાં રહેતા મોહસિનભાઈ નામના જે ફરિયાદી છે તેમને દ્વારા રાજકોટ શહેર પોલીસ કમિશનર, જે રાજ્યના પોલીસ વડા તેમજ ગૃહ મંત્રાલયને જે વિગતો છે તે આપવામાં આવી છે અને અરજી છે તે કરવામાં આવી છે. સમગ્ર મામલે જે પોતે છેતરાઈ જવાનું જે સામે આવતા તેમના દ્વારા જે બ્લોક એરા નામની જે વેબસાઇટ છે તેમાં જોતા આઠ હજાર લોકોએ આ કંપનીમાં રોકાણ કર્યું હતું અને એકાએક જે ટી બેક નામનો જે કરન્સીનો જે કરન્સી હતી તે લીધા હતા. એટલે ચોક્કસપણે જે આ જે શખ્સો છે તે પહેલા તેમનું એડ્રેસ છે તે સુરતનું હતું, પરંતુ ત્યારબાદ જે ફરિયાદીએ તપાસ કરતા આ જે શખ્સો છે તે મુંબઈ ભાગી ગયા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ આ જે બ્લોક એરા કંપનીના જે ફાઉન્ડર સહિતના જે લોકો છે તેમાં કેટલાક લોકો વિરુદ્ધ સુરત પોલીસ મથકમાં પણ ફરિયાદ છે તે નોંધાઈ છે. જી
મહત્વની વાત એ છે લકી કે આખરે એ લોકોને રોજના ચાર હજાર રૂપિયાના વળતરની લાલચ આપવામાં આવતી હતી. છેલ્લા કેટલા સમયથી આ કંપની ચાલતી હતી, શા માટે અત્યાર સુધી તેના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવી અને હવે આ પછી બધી માહિતી બહાર આવી?
જી, પોલીસ ખાતાનો એક ક્યાંક ને ક્યાંક નિયમ રહ્યો છે કે જ્યારે જે કોઈ ફરિયાદ લઈને આવે ત્યારબાદ જ તપાસનો દોર છે તે શરૂ થાય છે અને જ્યારે મીડિયા જે સમક્ષ જે ફરિયાદી છે તેઓ આવે છે અને મીડિયામાં ન્યૂઝ ચાલે છે ત્યારે જે પોલીસ છે તે એક્ટિવ થાય છે. તે પહેલા પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી આજ દી સુધી થઈ હોય તેવું સામે નથી આવ્યું Rajkotમાં. તો બીજી તરફ જોવા જઈએ તો અલગ અલગ પ્રકારે જે બાર જેટલા જે રોકાણકારો છે Rajkotમાં હાલ તો સામે આવ્યા છે, તેમના દ્વારા સિત્તેર લાખ રૂપિયા જેટલી જંગી રકમનું રોકાણ છે તે કરવામાં આવ્યું હતું. બે હજાર વીસમાં આ જે કંપનીની સ્થાપના કરવામાં આવી હતી અને મુલતાની ગ્રુપ દ્વારા આ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. આ જે શખ્સો છે તે મુલતાની સમાજના જે લોકો છે તેમને ટાર્ગેટ કરતા હતા અને તેમના જે ઉપર જ વિશ્વાસ છે તે કેળવતા હતા, કારણ કે એક જ સમાજના લોકો હોય એટલે વધારે પડતા વિશ્વાસમાં લોકો આવી જતા હતા. પરંતુ બે હજાર વીસ અને બે હજાર બાવીસમાં જેટલા લોકોએ રોકાણ કર્યું તેમને વાયદો આપવામાં આવતો હતો કે તમારા પૈસા છે તે અલગ એક વેબસાઇટ ખુલશે અને તેમાં જે પૈસા છે તે જમા થઈ જશે અને વિડ્રોલ થઈ જશે. પરંતુ જે છેલ્લા બે વર્ષથી આ જે પૈસા છે તે વિડ્રોલ ન થતા અંતે ફરિયાદ ફરિયાદીએ પોતે ચેક કરતા આ નામની કોઈ કરન્સી જ ન હતી અને પોતે છેતરાયાનું સામે આવતા અંતે ફરિયાદ નોંધાવી હતી. જી.
બિલકુલ લકી, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.